હેલો દોસ્તો, હું તમને આજે Mumbai special street style Tawa Pulao શીખવાડીશ, જે નોર્મલી પાઉંભાજીના સ્ટોલ પર મળે છે. આપણે એકદમ ગરમા ગરમ અને ફ્લેવરફુલ બનાવીશું. ચટપટા અને સ્પાઇસી તવા પુલાવ બનાવવા માટે અહીં 1 કપ બાસમતી ભાત લીધા છે. તેને મેં પહેલેથી જ 1 કલાક પહેલાં મીઠું નાખીને બાફી લીધા છે. તમે જોઈ શકો છો, મેં તેને 80% જ બાફેલા છે. આ તવા પુલાવ તવા પર બનાવવામાં આવે છે, પરંતુ આજે આપણે પેનમાં બનાવીશું. એ માટે મેં અહીં 2 ટેબલ સ્પૂન તેલ લીધું છે. તેલ ગરમ થાય એટલે આપણે તેમાં 1 ટેબલ સ્પૂન બટર એડ કરી દઈશું. બટરને તેલમાં બરાબર મેલ્ટ કરી લેવાનું છે. બટરનો ટેસ્ટ તવા પુલાવમાં ખૂબ જ સરસ આવે છે. બટર મેલ્ટ થઈ ગયું છે. હવે આપણે તેમાં 2 સમારેલા કાંદા એડ કરી દઈશું. ગેસની ફ્લેમ મીડિયમ રાખીશું અને 3થી 4 મિનિટ માટે કાંદાને સાંતળી લઈશું. 4 મિનિટ પછી આપણે તેમાં 1 ચમચી આદુ લસણની પેસ્ટ એડ કરી દઈશું. તમે ઝીણું સમારેલું આદુ લસણ પણ એડ કરી શકો છો. તેને પણ કાંદા સાથે 1 મિનિટ માટે સાંતળી લઈશું, જેથી તેની કચાશ નીકળી જાય. કાંદા બરાબર સતળાઈ ગયા છે. હવે આપણે તેમાં બીજા વેજીટેબલ એડ કરી દઈએ. એ માટે મેં અહીં એક સમારેલું કેપ્સિકમ લીધું છે, એક સમારેલું ગાજર લીધું છે, તે એડ કરી દઈશું અને બધું બરાબર મિક્સ કરી લઈશું. ગાજર અને કેપ્સિકમને 2થી 3 મિનિટ માટે સાંતળી લઈશું. બધા વેજીટેબલને તમે મરજી મુજબ કટિંગ કરી શકો છો, લાંબા પણ કટિંગ કરી શકો છો. અને બધા વેજીટેબલને એકદમ કૂક નથી કરવાના. શાકભાજીમાં થોડો ક્રંચ હશે તો ખાવાની મજા આવશે. 2 મિનિટ સાંતળી લીધા પછી આપણે તેમાં બાફેલા વટાણા અને એક બાફેલા બટેકાના ટુકડા એડ કરી દઈશું. અહીં મેં બટેકાને પણ એકદમ બાફી નથી લીધા, નહીં તો લોંદા જેવા થઈ જશે. સેજ અધકચરા રાખ્યા છે, જેથી બધા વેજીટેબલની સાથે તે બટેકા પણ ચડી જશે. ફરીથી 1 મિનિટ માટે બધું મિક્સ કરી લઈશું. હવે તેમાં એક સમારેલું ટમેટું એડ કરી દઈશું. ટામેટાને બધા વેજીટેબલ સાથે મિક્સ કરી દઈશું અને તેને થોડું ચડવા દઈશું. બધી વસ્તુ બરાબર સતળાઈ ગઈ છે. હવે આપણે તેમાં એક મોટી ચમચી કાશ્મીરી લાલ મરચું પાવડર એડ કરીશું. એક મોટી ચમચી ભરીને પાઉંભાજી મસાલો એડ કરીશું. પાઉંભાજી મસાલો એ મેઇન ઇન્ગ્રીડિયન્ટ છે.
પાઉંભાજી મસાલો નાખવાથી પરફેક્ટ બજાર જેવો જ ટેસ્ટ આવશે. તમારે જો વધારે સ્પાઇસી બનાવવા હોય તો આ સમયે તમે 1 ચમચી શેઝવાન સોસ પણ એડ કરી શકો છો. મસાલો અને વેજીટેબલ બધા સરસ મિક્સ થઈ ગયા છે. હવે આપણે અડધી ચમચી મીઠું એડ કરીશું. મીઠું નાખતી વખતે ધ્યાન રાખવું, મસાલાના ભાગનું જ મીઠું નાખવું, કારણ કે આપણે ભાતમાં ઓલરેડી મીઠું નાખેલું જ છે. અહીં મને થોડો મસાલો કોરો લાગે છે, એટલે આપણે 2થી 3 ચમચી જેટલું પાણી એડ કરીશું. 2થી 3 ચમચીથી વધારે પાણી એડ નથી કરવાનું, નહીં તો ભાત ઢીલો થઈ જશે. પુલાવ માટે મસાલાનો બેઝ તૈયાર થઈ ગયો છે. તમે જોઈ શકો છો, એકદમ સરસ લાગે છે. હવે છેલ્લે આપણે બાફેલા બાસમતી ભાત એડ કરી દઈશું. ભાત એડ કર્યા પછી હાથેથી ભાતને આ રીતે ફેલાવી લઈશું, જેથી મિક્સ કરવામાં સરળતા રહે. હવે છેલ્લે તેમાં ઝીણી સમારેલી કોથમીર એડ કરીશું અને ચટપટા મસાલા સાથે ભાતને બરાબર મિક્સ કરી લઈશું. બધું મિક્સ કરવામાં 2થી 3 મિનિટનો સમય લાગી શકે છે. બધો મસાલો ભાત પર કોટ ન થઈ જાય ત્યાં સુધી આપણે તેને મિક્સ કરવાનું છે. આ પુલાવ તમે ટિફિન બોક્સમાં પણ આપી શકો છો. આ પુલાવ ઠંડો થઈ ગયા પછી તેનો ટેસ્ટ ઓર વધી જાય છે. તો તમે જોઈ શકો છો, એકદમ સ્ટ્રીટ સ્ટાઇલ તવા પુલાવ બનીને તૈયાર છે. એકવાર આ પુલાવ જરૂરથી ટ્રાય કરજો અને જણાવજો કે તમને મારી આ રેસીપી કેવી લાગી. ગમે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.